D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi નગરપાલિકા વિસ્તારમાં આવેલ સુંદર કુવા, શરબત કુવા, મહુડી ભાગોળ વિસ્તારમાં પીવાના પાણીની જૂની લાઇનમાં ભંગાણ હોવાના સમાચાર મીડિયામાં પ્રસિદ્ધ થતાં જ તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે આ પાઇપલાઇનને રિપેર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ ડભોઈ નગરના મહુડી ભાગોળ, માછીવાડ, ખાડા, શરબત કુવા અને સુંદરકુવા વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસથી જૂની પીવાના પાણીની લાઇનમાં ભંગાણ થતાં વિસ્તારના રહીશોમાં પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ છે. સાથે જ ભંગાણને કારણે પીવાનું પાણી વેડફાઈ રહ્યું હોય તે સમાચાર મીડિયામાં પ્રસિદ્ધ થતા વિસ્તારના રહીશોએ હલ્લાબોલ કરતા નગરપાલિકા વહીવટીતંત્રએ પીવાના પાણીની લાઇનનું રિપેરિંગ માટે કામગીરી શરૂ કરાવી છે. ત્યારે જ્યાં સુધી આ લાઇનનું કામ પૂરું ન થાય ત્યાં સુધી વિસ્તારના રહીશો માટે પીવાના પાણીના ટેન્કર નગરપાલિકા તંત્ર દ્વારા પૂરું પાડવામાં આવી રહ્યું છે. વિસ્તારના રહીશો મોટી સંખ્યામાં હોય એક જ ટેન્કર દ્વારા પાણી પૂરું પાડવામાં આવતા ટેન્કરમાંથી બેડું લઈ પાણી ભરી ઉપરના માળે ચડતા ફરહીનબેન સરફરાઝભાઈ શેખ પડી જવાને કારણે તેઓને પગમાં ઈજા થતા તાત્કાલિક હોસ્પિટલ ખાતે તેઓના પગમાં ફ્રેક્ચર કરાવવામાં આવ્યું હતું. ત્યારે રહીશોમાં ચર્ચાતું હતું કે નગરપાલિકાની આ બેદરકારીને કારણે ભોગ બનવો પડ્યો છે, ત્યારે યુદ્ધના ધોરણે પાણીની લાઇન રિપેરિંગ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
આ તો વરવારોના ઘર આ સપાટની ઓ પડી ગઈ, તાત્યા તૂટી ગયો બચારી. હવે એના છોકરા બાલ બચ્ચાને ખવડાવે તો પૈડી ઉપરથી બચાવ. ઉતારો ને આપો તો આગળ અરજી આપો કહેલો ને. મને રોગ આવે, મને દત્તા મારી નાખી કે છે. ચાલે.
આ પાણીનું ટ્રેક્ટર આવ્યું હતું તો નીચે ઉપર દાદરો દાદરા પરથી ઘડું લઈને નીચે ઉતરી તો પડી, તો પાટો આવ્યો છે, ફ્રેક્ચર થઈ ગયો છે મારો પગ. બીજા મારે બીજા મારે લઈ જતી હતી, ત્યાંથી પડી ડેગડો લઈને પાણી.
કયા મારે લઈ જતો? ટેન્કર કમ આવ્યું? પાણી આવતું નથી?
આ પાણી નથી આવતું.
આઠ દિવસ
પાણી આઠ દિવસ, છ દિવસ, છ સાત દિવસ થયા ત્યાંથી પાણી જ નથી આવતું અહીંયાથી. તો આ ડેગડો લઈને ચડતી હતી તો પડી ડેગડો લઈને, તો આ પાટો આવ્યો, મુચકાઈ ગયો છે. નાના નાના છોકરા છે અમારા. કોણ ભરે પાણી ને કોણ કરે અમારું? આ પડીએ તો.
નૂર ઉપર આવે છે ખરું પાણી?
ના, નથી આવતું.
અગિયારનું આવે તે આવે છે ઉપર પાણી, સાડા અગિયાર
અગિયારનું બંધ થયું છે ત્યારથી જ આ બધું થયું છે લોચો.
તમારું અગિયાર વાળું પાણી ચાલુ કરો. જે પાણી છોડતા ચાલુ કરો.
જે પાણી છોડતા હતા તે ચાલુ કરો હવે.
ચાલુ કરાય તો.